આજ રોજ કડોદરા ગામમાં સુપર ફોર્મ, જે પહેલાં યુપીએલ ટ્વેલ્વ કંપની હતી, ત્યાંથી નામ બદલીને સુપર ફોર્મ થયેલું છે. એ કંપની આજે અમે ગામના ખેડૂતને છેલ્લા પાંચ વર્ષથી પોતાનો પાક નિષ્ફળ જાય છે એના માટે અમે લડીએ છીએ. વારંવાર રજૂઆત કરી, વારંવાર ધરણા કર્યા, વારંવાર મિટિંગો કરી, છતાં પણ ઉપર સુધી રજૂઆત કરવા છતાં તમારું નિરાકરણ થઈ જશે એવો વારંવાર અમને સાંત્વના આપીને એક સંબંધોનો દુરુપયોગ કરીને આ કંપનીએ એક ખેડૂત સાથે છેતરપિંડી કરી છે. ઘણીવાર કહે છે કે અમારા ખેત અમારા કંપનીનું પાણી જ નથી નીકળતું, પણ આજે અમે વાસ્તવમાં પોતે જે સ્થળ ઉપર જોયું તો ખરેખર એ કંપનીનું પાણી બહાર નીકળેલું છે અને છેલ્લા ત્રણ દિવસથી આ લોકો પાણી બહાર કાઢે છે અને એનું પાણી ખેંચવાનો પ્રયત્ન કરે છે. પણ છેલ્લા પાંચ વર્ષથી આ ખેડૂતનો બિલકુલ પાક નિષ્ફળ જાય છે. ખેતી કરવા માટે એ ખેતર તૈયાર જ નથી થતું, કારણ કે પાણીનો સતત નિકાલ કરે છે અને ખેડૂતને વળતર આપવા માટે, એની નુકસાની આપવા માટે વારંવાર ખોટી ખોટી સાંત્વના આપે છે. પરંતુ આજ સુધી એ લોકોએ કોઈ પણ જાતનો ન્યાય નથી આપ્યો, કોઈ પણ જાતનો વાર્તાલાપ નથી કર્યો અને કોઈ પણ જાતની નુકસાની નથી આપી. એ ખેડૂતોને ખરેખર ગેરમાર્ગે દોરશે. આજે આજે ગામના લોકોને આજે આ ખેડૂતને નુકસાન કર્યું, કાલે બીજા ખેડૂતને નુકસાન કરશે. એટલે વારંવાર કંપની કોઈ પણનું સાંભળવા માટે તૈયાર નથી અને વારંવાર ખેડૂતોને નુકસાન કરે છે. કંપની મેનેજમેન્ટ કોઈ સાંભળવા તૈયાર, કંપની મેનેજમેન્ટ એવું કહે કે અમે ઉપર રજૂઆત કરી છે, પણ ઉપરવાળા કોઈ રજૂઆત કોઈ સાંભળવા માટે તૈયાર નથી. આજે આટલી બધી નુકસાની થઈ એવું કે અમારું પાણી જ નથી, પણ આજે એમના એમના જ એમ્પ્લોઈઝ લોકો, એમના જ કર્મચારી જ્યારે સ્થળ ઉપર જોઈને આવ્યા ત્યારે એમને કબૂલ કે ખરેખર અમારું જ ઈટીપીનું પાણી બહાર નીકળ્યું છે અને ખેડૂતને ખરેખર નુકસાન થયેલું છે. એટલે હવે છેલ્લી ચેતવણી કે આ ખેડૂતને જો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસીશું અને હજુ પણ આગળ અમે આના કરતાં મોટા કાર્યક્રમ આપીશું અને ખેડૂતને માટે ન્યાય લઈને અમે રહીશું.
મારું નામ રાયજીભાઈ ધીરમભાઈ પરમાર, કડોદરા. હું સુપરફોર્મ કંપનીની પાછળ છેલ્લા પાંચ છ વર્ષથી મારા ખેતરને નુકસાન બાબત મેં હું ધરણા પર કેટલી વાર ધરણા પર બેઠેલો છે અને હું આજે પણ બેઠેલો છે અને મારા પરિવાર સાથે આજે હું કંપનીના ગેટ મેં બંધ કરેલા છે અને એના માટે ન્યાય માટે આજે સાહેબ ઉપર પણ મેં રજૂઆત કરેલી છે. સુપરફોર્મથી બોમ્બે જે ઓફિસ છે મેઇન, ત્યાં પણ રજૂઆત કરેલી છે, સીએમઓને પણ રજૂઆત કરેલી છે અને હાલની તારીખે બધા આ પાંચ વર્ષ સુધી મને કોઈ ન્યાય મળવા મળેલ નથી અને વારંવાર મેં રજૂઆત કરવા છતાં આજે પણ એને ખરો ખોટો મને જવાબ આપવામાં આવતો નથી. અને આજની તારીખે આજે તારીખ ઓગણીસ બારના રોજ આજે પણ મારા ખેતરમાં ચોમાસું નથી છતાં કંપનીએ એની દિવાલમાંથી પાણી નો નિકાલ કરેલો છે અને મારા ખેતરમાં પાણી હાલમાં પણ છે. કંપનીના જે અહીંના જે કર્મચારી અને સિક્યુરિટી પણ આવીને જોઈ પણ ગયેલા છે, એમને પણ જોયું છે અને એનો વિડીયો મેં બનાવેલો છે. સાહેબે પણ એના ફોટા લીધેલા છે. જ્યાં સુધી મારો નિકાલ નહીં આવે ત્યાં સુધી હું મારા આ દરવાજા હું બંધ રાખીશ અને હું ગેટ પર બેસી અને મને આજે મારા પરિવારને જે થવાનું હોય તે થાય, મને હું એનો જે જવાબ મેળવીને જ રહીશ, ત્યાં સુધી હું આ ધરણા પર બેસવાનો છે.
અને બાજુના ખેતરની અંદર જે ખેડૂત છે રાયજીભાઈ ધીરમભાઈ પરમાર, એમના ખેતરમાં પાણી નીકળે છે. કંપની મેનેજમેન્ટને બતાવવા ત્રણ દિવસથી બતાવવા છતાં તેમનું સોલ્યુશન નથી આવતું, બરાબર છે. છેલ્લા પાંચ વર્ષથી આ લોકો એ કંપનીની અંદર જે પાણી છે એ એમના ખેતરમાં નીકળે છે અને એમનો પાક નિષ્ફળ જાય છે. તેમણે લેખિત ફરિયાદ મામલતદારથી લઈને સીએમઓ પીએમઓ લગીન કરેલી છે. કલેક્ટર સાહેબ શ્રી રૂબરૂ સુનાવણી થયેલી છે, ત્યારે પણ આ કંપનીએ એમ કીધું કે અમારું પાણી નથી ને ખેડૂતને બોલાવ્યા વિના સેમ્પલ લઈને જીપીસીબીને બતાવી દીધું કે આવું પાણી અમારું કંઈ છે નહીં. પરંતુ આજે છે એમના ખેતરમાં પાણી છે, આજે કંપનીને જાતે લઈ ગયા. વઘામસિંહ સાહેબને રૂબરૂ ફોન કરીને જણાવ્યું કે આ જગ્યાએથી માટીના સેમ્પલને પાણીના સેમ્પલ લો અથવા તો તમે સ્થળ તપાસ કરો. હજુ સુધી કોઈ કંપનીનું કે કોઈ જીપીસીબીનો માણસ અહીંયા આવ્યો નથી. આ ખેડૂતને ન્યાય મળતો નથી. કંપની એવું કહે છે કે અમારું પાણી નથી, પણ કંપનીની અંદર જે ઈટીપીની લાઈન છે, જે ડ્રેનેજ છે, એ ફાટી જવાના કારણે તેમને જીસીબીથી અંદર મરામત કામ કરાવે છે, સુપર શક્કર બોલાવી અંદરનું પાણી ખેંચાવે છે અને કંપની ખેડૂતને એવું કહે છે કે અમારું પાણી નથી, તો પાણી આવ્યું ક્યાંથી? એટલે આ ખેડૂતની માંગ એવી છે કે સતત પાંચ વર્ષથી જે એમને લેખિત ફરિયાદો છે એમનું વળતર મળવું જોઈએ. અન્ય ખેડૂતોને પણ છે, એટલે એમને પણ ગામના જે ખેડૂતોને કંપની દ્વારા નુકસાન થયેલ છે, જ્યારથી તેને વોલ બાઉન્ડ્રી બની ત્યારથી પાણીનું નુકસાન કરેલું છે, સરકારી કાંસનું પુરાણ કરેલું છે. રૂબરૂ મામલતદાર સાહેબશ્રીને બોલાવીને જે તે કાંસની અંદર દબાણો કરેલા હતા તે દબાણો દૂર કરાવેલા છે, કાંસનું ઊંડાણ ખોદાણ કરાવેલું છે. તેમ છતાંય હજુ સુધી કંપનીએ તેનું પાણી કાઢવાનું બંધ કરેલું નથી. એટલે અમારી માંગ આજે એવી છે કે કંપની મેનેજમેન્ટ, ટોપ મેનેજમેન્ટ, એમનું જે એચઓડી છે પુણે, ત્યાં સુધી આ પ્રશ્ન પહોંચાડેલો છે, હજુ સુધી કોઈ નિરાકરણ આવતું નહીં. એટલે અમારી માંગ છે કે આમને જે ખેડૂતોને નુકસાની થયેલી છે એનું વળતર આપવામાં આવે.